નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. હાલોલમાં રસ્તે ફરતા ગૌવંશની તસ્કરી સીસીટીવીમાં કેદ થઈ છે. સટાક આમલી વિસ્તારમાં વહેલી સવારે કેટલાક ઇસમો ગૌવંશને એક કારમાં ઉઠાવી ફરાર થઈ ગયા હતા. હાલોલ શહેરમાં રાત્રે રસ્તે ફરતા ગૌવંશને બચાવવા હવે પોલીસે જહેમત ઉઠાવવી પડે તેવી નોબત આવી છે. પશુપાલકો તેમના પશુઓને રાત્રિ દરમિયાન રસ્તે રખડતા અને છૂટા મૂકી દેતા હોય છે, ત્યારે તસ્કરો મોડી રાત્રે આવી આવા ગૌવંશને ઉઠાવી જતા હોવાની ઘટનાઓ વધી રહી છે. હાલોલના સટાક આમલી વિસ્તારમાં આવી એક ઘટના બની હતી, જેમાં એક પરિવારે તસ્કરોને રોકવા જતા તસ્કરોએ મકાન ઉપર પથ્થર મારી ગૌવંશને ઉઠાવી જવામાં સફળ થયા હતા. આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ત્યારે આ ઘટનાએ હાલોલ શહેરમાં રાત્રિ પેટ્રોલિંગ કરતી પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા કરી દીધા છે. Bureau report, Nation Plus News, Halol. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.